જૂનાગઢ જિલ્લાના વિસાવદર નજીક આવેલા રાજપરા ગામના ગીર નેસડામાં ચારણ ગઢવી સમાજના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના વિસાવદર નજીક આવેલા રાજપરા ગામના ગીર નેસડામાં ચારણ ગઢવી સમાજના ભવ્ય સમૂહ લગ્નની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જાણીતા લોક સાહિત્યકાર રાજભા ગઢવીના સેવાકીય ફાઉન્ડેશન અંતર્ગત આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કુલ 19 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં પાડશે. આગામી 6 માર્ચ એટલે કે બુધવારના રોજ સમૂહ લગ્ન યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત આજે જાણીતા લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ સમૂહ લગ્ન સ્થળની મુલાકાત લીધી હતી અને તૈયારીઓનું નિરીક્ષણ પણ કર્યું હતું. ઉપરાંત તેઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓએ જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. આયોજનને લઈ રાજભા ગઢવીએ ખુશી વ્યક્ત કરી હતી અને તમામ નવ દંપતીને કરિયાવરમાં અન્ય જરૂરી ચીજવસ્તુઓની સાથે સાથે ગાય આપવાનું પણ જણાવવામાં આવ્યું હતું. ઉપરાંત નવ દંપતીને તેના લગ્ન જીવન માટે તેઓની શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી.
જી.
ધીરજભા, કેવા પ્રકારનું આયોજન છે, શું વિશેષતા?
નમસ્કાર, જય હિન્દ, જય માતાજી. જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકાના રાજપરા મુકામે ગીરમાં સમૂહ લગ્નનો ઉત્સવ છે. ગઈ સાલ પણ સમૂહ લગ્ન અમે કર્યા હતા. આ વખતે 19 દીકરીના સમૂહ લગ્ન છે. દીકરીઓના સમૂહ લગ્નનો ખૂબ મને રાજીપો છે. મારા વેચીની કૃપાથી આ કાર્ય થાય છે. બધા મિત્રો મને સપોર્ટ કરે છે, એનો પણ આભાર. અને સમય બચે અને આ યુગ પ્રમાણે અને બધાએ સાથે મળીને આવા કાર્ય કરી એટલે એનો ખૂબ આનંદ છે. દાંપત્ય જીવનમાં, ઉજળા દાંપત્ય જીવનમાં જે નવ દંપતીઓ પગલાં માંડી રહ્યા છે એને ખૂબ ખૂબ અભિનંદન. અને 19 દીકરીઓને આપણે એક ગાય, એક ગોરી ગાય પણ આપી છે દૂધણી આ વખતે, એનો ખૂબ રાજીપો છે. ખૂબ કરિયાવર અપાણો છે, એનો રાજીપો છે. મારા જેટલા મિત્રોએ સપોર્ટ કર્યો એનો ખૂબ આભાર. અને આવી રીતે અમે બધા મિત્રો મળી અને આવું કરતા રહીશું. મારા વેચીની કૃપા ઉતરતી રહે. ગાંડી ગીરમાં સમૂહ લગ્નોત્સવ અમારા માવલ બાપા હાબાણીએ જે કચ્છમાં કર્યા હતા લગ્ન, એ માવલને માંડવે, એના પછી 1100-1200 વર્ષ પછી ગઈ સાલથી અમે શરૂ કર્યા છે. આ માવલને માંડવે એવા બેનર ઉપર આ વખતે થાય છે, એનો રાજીપો છે. અને જગદંબા હળિયા હળિયા આવા કામ ખૂબ કરાવે અને અમને હિંમત આપે. ધન્યવાદ.